બસ હવે પણ સમજતું નથી. હવે એને સાનો રાખે છે રો એ હળ ને જોઈતું અને ગાડી મોર મેહારીને ગામમાં લઈ જાય, ગામવાળાને કહે એક માવો દઈ જાય. એ ઓલો માવો ખવડાવે તો વળી સુરમાં રોતું હોય. હિમેશ રેશમિયાને સાંભળી ગયો હોય જ્યારે એની મમ્મી એમ પેટમાં હોય ને તઈ, એટલે એ પ્રમાણમાં સુર. તારે શું છે?
મારે તૂટી ફૂટી ખાવી.
હવે એને અત્યારથી ડૂટો ફૂટો ખવડાવતા 35 વર્ષ નથી અડધે પૂછતા થઈ જાય તો અડધું બડધું કઈ પીડ્યું છે. આમાં મોટા કરવાના છે આમાં, હે, અને આમાં મોટા કરવાના. ઈ એને ઊભા થઈને આમ કપડાં ખખેરે 35 વર્ષ પાકા માલવાળા વ્યા જાય. ઊભી બજારે ધોડ્યા જતા હોય, પેરેગોનના સંપલ હોય, માછલા આકારના સંપલ, પેન્યુ ન હોય, પોંસો સારો હોય. એમાં જે ઓલી ડટી ભરાવી હોય એની હેઠે રામબાવળનો હોળો ભરાયો હોય, કાંટો પીન ભરાવી હોય. એ ઊભી બજારે ધોડ્યા જતા ને કાંટો પીન નીકળે જાય, આ પગનું સંપલ આ પગમાં ભટકાય, 3.5 ફૂટ લહરી પડીને ઊભા થઈને ખાલી એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયું ને. 150 ફૂટ શેટા જઈને અમે જ અમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે. હું નાકની દાંડી જેમ ધોડ્યા જાવ છો એમ. પણ એટલું દિલથી બે હાથ જોડીને એક પ્રાર્થના એવી કરવી કે મારા બાપ, આ 70-70 વર્ષના આપણા બાન બાપુજીના જે અનુભવો રહ્યો ને લેતા શીખી જાજો, બધું ચોપડામાં નહીં આવે. એ તો તમારું આ હવે આ બધું પુષ્પા પુષ્પા આવ્યું આ બધું, નકર અમે લ્યો નિહાળે જતા ને નબળું ઘર હોય ને તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલ્યું સીવડાવતા. અત્યારનું છોકરું નિહાળે જાય ને એટલે જોવો 800 રૂપિયાના બૂટ પહેર્યા હોય, 1000 રૂપિયાના તમને કહું 1500 રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, 1500 રૂપિયાનો સ્કૂલ બેગ હોય, 1000 રૂપિયાના ચોપડા નાખ્યા હોય, 1000 રૂપિયાના પાણીનો ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહે, ગરમનું ગરમ રહે. આપણે બધાય હતપમાં મોટા થયા. હતપ ગૂગલનો શબ્દ નથી, ડોલમાં આંગળા બોળવા પડે કેટલું ટાઢું ને કેટલું ગરમ. 300 રૂપિયા નાસ્તાનો ડબ્બો, 150 રૂપિયાની સેન્ડવિચ નાખ્યું. અત્યારનું છોકરું નિહાળે જાય ને એટલે 8-10 હજારનું છોકરું હોય. એક અમે હતા લ્યો ખાખી સડીને ધોળો શર્ટ, જેટલો પાકો માલ એટલો લીચોટો મોટો. નબળું ઘર હોય ને તો હાથી સાફ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવતા. સારું ઘર હોય ને તો લાલ પીળી લીલી સતારી ટાકેલિયું ઠેલિયું આવતી, ઢેગમાં મુખવાસ ભરવા લઈ જવાય ને ભણવા લઈ જવાય. ખેડૂનું ઘર હોય તો ઇફકો ખાતરમાંથી યુરિયા ખાતરમાં ઠેલિયું સીવડાવી હોય, લાંબા નાકાવાળી આવી રીતે આમ ખંભે રહી જાય ને એવી. પુષ્પા તમારું હમણાં આવ્યું, અમે હાથમાં ધોરણથી આમ હાલતા હતા કે ઝૂકેગા નહીં, ક્યાંથી ઝૂકીને કે ઠેલી લહરી જતી હતી ભાઈ. આમ જ ઠેલી લહરી જાય ડો. એમાં અમારા મિત્રો આમ ગોફણીઓ કરતો કરતો આવ્યો ને આખો રૂમ ભરેલો, સાહેબ બોર્ડમાં ભણાવે. તો સાહેબે પૂછ્યું, ગભા આપણે નિહાળનો ટાઈમ 7 વાગ્યાનો, 10-10 વાગે ધોડ્યો એમાં વહેલો આવતો જા. વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોડું થાય, ભેહું પાવે નીણું નાખ્યું લાગે તમને એમ. પણ કે 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, કોની પાસે ઇતિહાસ ભણવા જાય, હું લખીશ પેપરમાં?
ઇતિહાસ ભણવાની વાત કરતા હો તો મારો દાદો હજી જીવે છે, એની પાસે જે ઇતિહાસ પીડા છે ને એ હજી તમે કોઈ સોપડે નથી ચડાવ્યા. સમજાય ને વંદન. તો કે મારે તને બે ત્રણ પ્રશ્નો કરવા છે. ઉતાવળ રાખો, એક વાગ્યો, હજી લેસન ઘણાનું બાકી છે. પ્રશ્ન પેલો, બોલો, તાજમહેલ કોણે બનાવ્યો? કેમ નથી હરખો બન્યો? હે, ઉપરથી પાણી ટપકે કે ના ના. સમારકામ કરવું પડે ને? તો કે ના ના. અમારે હાથ પેઢીના ફોટા બાપ દાદાના તાજમહેલમાં લાગે એમ છે? તો કે ના ના. તો ત્રણ ત્રણ પેઢીથી ઉપાડા હેના લીધા? તાજમહેલ કોણે બનાવ્યો, કોણે બનાવ્યો? અને ભણાવો જોઈએ ને તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, મહાવીર સિંહનું ભણાવો, હે મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, હમીરસિંહ ગોહિલનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. સાહેબ એ કે પણ એ કે ઉપરથી આવી એવું થાય ને તો ગભો એવો એ કે હવે બધું આવશે, બાણો ભાઈ આવું બોલે, ટૂંકમાં બોલે. હાલો, પ્રશ્ન બીજો, બોલો, બાટલો અને બાટલીમાં શું ફેર? કે કેમ હેના દાંત આવે છે? કે પ્રશ્ન વજન વાળો છે સાહેબ. કે કેમ? કે બાટલો છે ને ડોક્ટર સાહેબને નસ ગોતીને ચડાવવો પડે, બાટલી એની મેળે મેળે ચડે સાહેબ, એ ચડાવી ન પડે. કે પ્રશ્ન ત્રીજો, બોલો, પિતા એટલે શું? સીધું જ છે, પિતા એટલે કે ઈ પીવી હાલે, આપણે પીવી ન હાલે. પ્રશ્ન ચોથો કે બોલો, એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? સીધું જ છે, ઉતાવળે ઉડે. હવે એને ક્યાં સલાળે લાવવાનું હતું? પ્રશ્ન પાંચમો, ઉતાવળ રાખો ને, પણ પ્રશ્ન બહુ કર્યા ભાઈ. કે આ માની લે ચાર ખૂણાનું ટેબલ છે, એમાં એક ખૂણે એક ઈંડું મૂકું, બીજે ખૂણે એક ઈંડું મૂકું, ત્રીજે ખૂણે ત્રીજું ઈંડું મૂકું, કેટલા ઈંડા થાય? ગણિતની હિસાબે તો ઈંડા તો ત્રણે થાય, પણ મુરગીનું કામ તમે શું કામ કરો? બોલો, આવું આવું કરે આવા છોકરા. પણ ચકાચક જય બોલાવી મારી વાણીની શરૂ. બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, ગાયત્રી માત કી, આઈ શ્રી ખોડિયાર માત કી, ભોજલરામ બાપાની, દાન મહારાજની, આપા ગીગાની, પરબના પીરની. હરિ ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ મહાદેવ.